આ મામલે ગીર સોમનાથ પોલીસે જણાવ્યું હતું કે સુત્રાપાડા તાલુકાના હરણાસા ગામમાં અજયભાઈ સોલંકીને લગ્ન કરવાના હતા જેથી યોગ્ય પાત્ર સાથે લગ્ન કરવા માટે તેમણે લગ્ન કરવા માટે નરસિંહ વાજા કે જે સુત્રાપાડાના રહીશ છે તેને શમીબેન ઉર્ફે સીમા ખેમરાજ જોશી કે જે લગ્ન માટે દલાલીનું કામ કરતા હતા તેમનો સંપર્ક કર્યો હતો ત્યારબાદ જુનાગઢના દીપક નાગદેવ તેમજ રિયાઝ કરીમભાઈ મિર્ઝા રાજકોટ તેમજ કોમલબેન ઉર્ફે મુસ્કાન રિયાઝ અને કૌશરબાનો લગ્ન કરેલ તે મહિલા સહિત આ તમામ 6 વ્યક્તિઓએ ફરિયાદી અજય સોલંકી પાસેથી લગ્ન કરાવી આપવા માટે 1.30 લાખ રૂપિયા પડાવી લીધા હતા સુત્રાપાડા પોલીસ સ્ટેશન વિસ્તારના ફરિયાદી શ્રી અજયભાઈ પોતે લગ્ન કરવા ઈચ્છુક હોય તો એ પોતાના ગામના નરસિંહભાઈ આદેડભાઈ વાજા જેઓ દલાલ છે તેમનો સંપર્ક કરતા તેઓ તેમને જૂનાગઢ લઈ જઈ બીજા દલાલ દીપકભાઈ, સમીબેન, મુસ્કાનબેન અને રિયાજભાઈનો સંપર્ક કરાવ્યો હતો ત્યાંથી તેઓ તેમને છોકરી જોવા માટે રાજકોટ લઈ ગયા હતા ત્યાં તેઓએ રિંકલ અનિલભાઈ પંડ્યા નામની છોકરી બતાવી હતી જે પસંદ આવી ગઈ હતી પરંતુ રિંકલે ખોટું નામ ધારણ કર્યું હતું તેનું મૂળ નામ કૌશરબાનું છે અને તેઓ અશરફ યુસુફ કાનવી પત્ની છે ત્યારબાદ ફરિયાદીએ એ વિશ્વાસ વધુ કેળવવા માટે છોકરીના ડોક્યુમેન્ટ માંગતા તેઓ તેમને વિરમ ગામ લઈ જઈ અને ત્યાં તેમને વેરીફિકેશન કરાવી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અને આધાર કાર્ડ બતાવ્યું હતું ત્યારબાદ ફરિયાદી ને વિશ્વાસ આવી જતા જુનાગઢ આવી તેઓના લગ્ન કરાવ્યા હતા આખી ઘટનામાં મહત્વની વાત એ છે કે અજયભાઈ સાથે લગ્ન કરનાર કૌશલબાનું અશરફભાઈ ના પત્ની હતા

જે કોછરબાનું છે તે નવસારીના છે જે છે તે રાજકોટનો છે મુસ્કાન પણ છે છે નાગદેવ દીપકભાઈ તે જુનાગઢ ના છે અને નરસિંહભાઈ એ પોતે અહિયાં સુત્રાપાડાના છે આપણા સમાજની અંદર લગ્ન એ જે પ્રથા છે લગ્ન એની અંદર સમાજના આગેવાનો સાથે રહીને લગ્ન સંબંધ કરાવતા હોય છે જેવો વિશ્વાસુ હોય છે જેના કારણે સમાજની અંદર થતા લગ્નોની અંદર આ પ્રકારના બનાવો બનવાની શક્યતા ઓછી રહે છે જયારે બીજી રીતે દલાલોનો સંપર્ક કરવામાં આવે છે ત્યારે છેતરપિંડીની શક્યતાઓ રહેલી હોય છે એટલે જયારે પણ આવું કરીએ ત્યારે ચોકસાઈ રાખવી જોઈએ અને આવા કોઈ પણ પ્રકારના બનાવ બને થાય તો પોલીસને ધ્યાને મૂકવું જોઈએ જેથી અમે આ જ પ્રકારની ચોક્કસપણે આમાં કાર્યવાહી કરીશું આમ આ આખી ઘટનામાં પોલીસે ચાર આરોપીઓ શમીબેન અને કોમલબેન ઉર્ફે મુસ્કાન કૌશર રિયાઝ મિરજાની ધરપકડ કરી છે જ્યારે નરસિંહ વાજા દીપક નાગદેવ સહિત બે આરોપીઓને પકડવાના બાકી છે ત્યારે લગ્ન કરવાની લાલચે હાલ આ ગેંગ પરથી જાણવા મળ્યું છે કે આ ગેંગ યુવતીઓને લગ્ન કૌભાંડમાં સામેલ કરવા માટે બીજા ધર્મના અનેક ખોટા દસ્તાવેજો ઊભા કરી અને છેતરી રહી છે ચૈતન અપારનાથી એસ ટ્વેન્ટી ન્યૂઝ ગીર સોમનાથ